નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો ગુજરાતના લોકો સાવધાન થઈ જજો. ગુજરાતમાં આવી રહ્યું છે આસના વાવાઝોડું. આ દર્શક મિત્રો, મેઘતાંડવ હવે વાવાઝોડામાં સતાવી રહ્યો છે. ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ હવે મજબૂત વાવાઝોડું બનશે. જમીન પરથી ડીપ ડિપ્રેશનને કારણે વાવાઝોડામાં ફેરવાય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડાનું એલર્ટ અપાયું છે. હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે, ગુજરાતમાં વાવાઝોડાની તબાહી મચાવશે. ગુજરાત પરથી પસાર થયેલું ચૂકેલું ડિપ્રેશન હવે કચ્છ તરફ આગળ વધી રહ્યું છે. અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જોકે ગુજરાત પરથી પસાર થયેલા વાવાઝોડું સિસ્ટમ વાવાઝોડામાં બનશે. હવામાન વિભાગ દ્વારા આ વાવાઝોડાનું નામ અસના વાવાઝોડું નામ રાખવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આ દર્શક મિત્રો, શુક્રવારે દેશમાં સોના અને ચાંદીના બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમતમાં બોતેર હજાર રૂપિયા સુધીની નીચે આવી ગઈ છે, જ્યારે ચાંદીની કિંમત પંચ્યાસી હજાર રૂપિયા સુધી પ્રતિ કિલો નીચે આવી ગઈ છે. વિદેશી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડાની અસર ભારતના મલ્ટીપ્લેક્સ કોમોડિટી એક્સચેન્જ પર જોવા મળી હતી. આ દર્શક મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં નજીવા સુધારાના કારણે ન્યૂયોર્કમાં પણ ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો દર્શક મિત્રો, રમત જગતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો પેરા ઓલિમ્પિકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, ભારતની સ્ટાર પેરાશૂટર અવની લેખરાએ પેરા ઓલિમ્પિકમાં બે હજાર ચોવીસમાં ગોલ્ડ મેડલ કબજે કર્યો છે. અવનીએ સતત બીજી વાર પેરા ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. મહિલાઓની દસ મીટર એર પિસ્તોલમાં કેટેગરીમાં અવનીએ પહેલું સ્થાન મેળવ્યું છે. જ્યારે આ ઇવેન્ટમાં ભારતની અન્ય એક પેરા શૂટરમાં મોના અગ્રવાલે પણ બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો હતો. મોનાએ ફાઇનલમાં બસો અઠ્યાવીસ પોઈન્ટ સાતનો સ્કોર કરીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. જ્યારે અવનીએ પેરા ઓલિમ્પિકમાં રેકોર્ડ સાથે સાથે ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો હતો. અવનીએ ફાઇનલમાં બસો ઓગણપચાસ પોઈન્ટ સાતનો સ્કોર કર્યો હતો. તો દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ભરતીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ભારતની સૌથી પ્રસિદ્ધ આઈટીબીપીમાં ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય તિબેટ બોર્ડર પર પોલીસની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ માટે આઈટીબીપીમાં ગ્રુપ સી કોન્સ્ટેબલ ભરતી બહાર પાડવામાં આવી છે. જે ઉમેદવારો આ જગ્યા પર અરજી કરવા માંગે છે તેઓ આઈટીબીપીની સત્તાવાર વેબસાઇટ પર I T B P police dot nic dot in પર જઈને અરજી કરી શકે છે. આઈટીબીપીની આ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા બે સપ્ટેમ્બર સુધી શરૂ રહેશે. જે ઉમેદવારોને આ નોકરી મેળવવા માટે માંગે છે તેને અરજી કરવાની રહેશે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો અડતાલીસ તાલુકામાં સૌથી મોટા વરસાદને લઈને વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, ચોવીસ કલાકમાં બસો અઢાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં કચ્છના માંડવીમાં સૌથી વધુ સોળ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મુન્દ્રામાં આઠ ઇંચ, અબડાસામાં સાત ઇંચ અને દ્વારકામાં છ છ ઇંચ વરસાદ નોંધાયો છે. દર્શક મિત્રો, કચ્છના અંજારમાં ત્રણ ઇંચ અને લખપત, ભુજમાં, ગાંધીધામમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો હતો. દર્શક મિત્રો, ગુજરાતમાં ચાર દિવસથી સૌથી વધારે વરસાદ ચાલીસ ઇંચ વરસાદ જેટલો ખંભાળિયામાં નોંધાયો છે. દર્શક મિત્રો, સૌરાષ્ટ્રમાં એકવીસ, મધ્ય ગુજરાતમાં દસ અને દક્ષિણ ગુજરાતમાં ચાર તાલુકામાં કપરી સ્થિતિ સર્જાઈ હતી. દર્શક મિત્રો, બસો ચૌદમાંથી ઇઠ્યોતેર તાલુકામાં સરેરાશ પાંચ ઇંચથી સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં પણ જોરદાર વરસાદની આગાહી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો કલ્યાણપુર, દ્વારકા, અબડાસામાં સ્થિતિ પલટાઈ ગઈ છે. ગુરુવારથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ પચીસમી ઓગસ્ટથી રવિવાર સુધી શરૂ કરેલી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી બુધવાર વચ્ચેના ચાર દિવસમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો. સૌથી વધારે ચાલીસ વરસાદ જામખંભાળિયાના તાલુકામાં પડ્યો છે. ગુજરાતના બસો ચૌદ તાલુકામાં ઉક્ત ચાર દરમિયાન સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અહેવાલ અનુસાર ચાલીસ તાલુકામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યમાં ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તેમના જણાવ્યા અનુસાર એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદ વરસી શકે છે. તેમણે બેથી નવ સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે.